વલસાડમાં યુવતીની હત્યા અને દુષ્કર્મ કેસમાં સિરિયલ કિલરને ઝડપી લેનાર જીઆરપીના જવાનોનું સન્માન કરવામાં આવ્યું. મોતીવાડા ગ્રામ પંચાયતના સરપંચ અને ગ્રામજનો દ્વારા વાપી જીઆરપીના બંને જવાનોને રૂપિયા એકાવન હજારનું ઇનામ સુપ્રત કર્યું હતું. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં મોતીવાડા ગામમાં રહેતી આત્મનિર્ભર યુવતી ચૌદ નવેમ્બરના રોજ બપોરે ટ્યુશનથી ઘરે પરત ફરી રહી હતી. રેલવે ટ્રેક પાસે એક હવસખોરે યુવતીને ટાર્ગેટ કરી હતી અને ત્યાંથી પીછો કરી આંબાવાડી નજીક યુવતી પહોંચતા યુવતીનું ગળું દબાવી હત્યા કરી હતી. તે કેસમાં વલસાડ જિલ્લાની પોલીસની ટીમે આરોપીને ઝડપી પાડવા ભારે જહેમત ઉઠાવી હતી. જે દરમિયાન મોતીવાડા ગામના સરપંચે આરોપીને ઝડપી પાડનાર વ્યક્તિને રૂપિયા એકાવન હજારના ઇનામની જાહેરાત કરી હતી. જે બાદ વાપી જીઆરપી જવાનોને મળેલી બાતમીના આધારે ત્રેવીસમી નવેમ્બરની રાત્રે બાંદ્રા ભુજ ટ્રેનમાં આરોપી વાપી સ્ટેશન આવ્યો હોવાની બાતમી મળતા વાપી જીઆરપીના હેડ કોન્સ્ટેબલ ચંદ્રકાંત ગામિત અને કોન્સ્ટેબલ મનોજ થોરાટ બે જાબાજ જવાનોએ બાતમીના વર્ણનવાળા સિરિયલ કિલરને ઝડપી પાડ્યો હતો અને વલસાડ પોલીસની ટીમને સોંપ્યો હતો. આજે મોતીવાડા ગ્રામ પંચાયતના સરપંચ અને ગ્રામજનો દ્વારા વાપી જીઆરપીના બંને જવાનોને રૂપિયા એકાવન હજારનું ઇનામ સુપ્રત કર્યું હતું. મોતીવાડા ગામ અને પારડી તાલુકાના અને વાપી તાલુકાના અગ્રણીઓએ બંને પોલીસ જવાનોને અભિનંદન પાઠવ્યા હતા.
બાજુના ગામ મોતીવાડાની ખુશી નામની છોકરી સાથે દુષ્કર્મ કરીને જે આરોપી ભાગી છૂટ્યો હતો અને એક ચેલેન્જ રૂપે આ એક પોલીસ માટે પડકાર રૂપ આ કેસ હતો, છતાં પણ વલસાડ એસપી અને એમની ટીમ અને ખાસ કરીને અમે પારડી પોલીસ સ્ટેશનના અમારા પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અને જેમ આગળ સાહેબે કીધું એમ ત્રણસો જેટલી પોલીસની અથાગ મહેનતથી અને એ પરિણામ આજે આપણે જોઈ શકીએ. અને એમાં પણ આ જાબાજ આરપીએફના જવાનોએ જે આ આરોપીને પકડી પાડ્યો છે, એના જીઆરપી જીઆરપીના રેલવે પોલીસના જે જાબાજ જવાનોએ જે આરોપીને પકડી લીધો છે એમની હિંમતને બિરદાવવા અને અમે જે અગાઉ અમારા સરપંચ જયસુખભાઈએ જેમ કીધું હતું કે જે કોઈ આરોપીને પકડશે એને અમે પર્સનલ એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપીશું, તે ઇનામ અને એમને આ હિંમતને બિરદાવવા આજરોજ અમે ઉપસ્થિત થયા છે. સાથે અમારા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ પણ છે. તો આ તમ આ કેસમાં જેમણે પણ ખાસ કરીને એસપી સાહેબ અને એમની ટીમ, એસઓજી, એલસીબી અને તમામ ડિપાર્ટમેન્ટને જે મહેનત કરી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવ્યું કામમાં તમને વારંવાર સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ.
અમિતસિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Valsad.